ભાદરવી મહાકુંભનો પાંચમો દિવસ સુખ અને શાંતિ રીતે પરિપૂર્ણ તરફ છે પાંચ દિવસમાં બાવીસ લાખ પાંત્રીસ હજાર માય ભક્તોએ માતાજીના દર્શન કર્યા માય ભક્તો માટે તમામ સુવિધાઓ સજ્જ આજે છઠ્ઠો દિવસ ભાદરવી પૂનમના મહામેળાનો પાંચમા દિવસે સુખ શાંતિ રૂપે પરિપૂર્ણ થયો છે ત્યારે માં જગત અંબાના ધામે યોજાઈ રહેલો સાત દિવસનો મહામેળામાં લાખોની સંખ્યામાં માય ભક્તો અંબાના દર્શન કરી રહ્યા છે મોટી સંખ્યામાં આવતા ભાવિ ભક્તો માટે અંબાજી આવતા તમામ માર્ગો પર પૂરતી વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે ભક્તો માટે વિસામાં જમવા પીવાના પાણી ટોયલેટ સહિતની અનેક વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે આજે આ મહાકુંભનો પાંચમો દિવસ હતો ત્યારે પાંચમા દિવસે પણ લાખોની સંખ્યામાં ભક્તોમાં અંબાના ચરણે શેષ નમાવા પહોંચ્યા હતા રંગે ચંગે યોજાઈ રહેલા ભાદરવી મહાકુંભમાં યાત્રાધામ અંબાજીમાં ચારે બાજુ ભક્તિમય માહોલ છવાયો છે મેળાનો આજે છઠ્ઠો દિવસ સુખરૂપ સંપન્ન થવા તરફ આગળ વધી રહ્યો છે ત્યારે મેળાના પાંચમા દિવસે ત્રણ લાખ પચાસ હજાર ચારસો ને બોક્સ મોહનથાળ પ્રસાદનું વિતરણ થયું પાંચ લાખ અઠ્ઠાણું હજારથી વધુ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા તો નેવું હજાર પાંચસો વીસ જેટલા ભક્તોએ નિઃશુલ્ક ભોજનનો લાભ લીધો મહાકુંભના પાંચ દિવસ દરમિયાન કુલ બાવીસ લાખ પાંત્રીસ હજાર સાઠ માય ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો પાંચમા દિવસે છસોનો ઓગણીસ ધર્જાઓ ભક્તે મંદિરના શિખરે ધ્જા ચડાવી આ દરમિયાન અવરિતપણે ભક્તોનો પ્રવાહ અંબાજીમાં જોવા મળી રહ્યો છે વહીવટી તંત્ર સુરક્ષા અને સ્વચ્છતાને લઈ કાર્યરત હશે લાખોની સંખ્યામાં આવતા માય ભક્તોને તમામ સુવિધાઓ મળી રહે તે માટે કટિબદ્ધ છે ભાદરવી પુનમના પવિત્ર મેળાનો આજે પાંચમો દિવસ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે છેલ્લા બે દિવસથી માઈ ભક્તોનો માતાજીના આશીર્વાદ લેવા માટે અભૂતપૂર્વ ઘસારો છે આજ રોજ અંદાજે છ લાખ જેટલા માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે અને આ સાથે ભાદરવી પૂનમ મેળાની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં બાવીસ લાખ જેટલા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા છે માતાજીના આશીર્વાદ લીધા છે આજે સાડા ત્રણ લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા નેવ હજાર જેટલા લોકોએ નિશુલ્ક ભોજન વ્યવસ્થાનો પણ લાભ લીધેલો છે જ્યારે અંબાજીમાં દર્શન કરવા માટે માઈ ભક્તોનો ખૂબ ધસારો છે ત્યારે ગુજરાત એસટી દ્વારા પણ ખૂબ સરાહનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે આજરોજ અંદાજીત ત્રણ હજાર જેટલી બસની ટ્રીપ દ્વારા સવા લાખ જેટલા યાત્રાળુઓએ બસ સેવાનો પણ લાભ લઈ લાભ અહીંયા અંબાજી ખાતે લીધેલો છે જિલ્લા તંત્ર શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે સતત સક્રિય છે અને અત્યાર સુધી માતાજીના આશીર્વાદથી સમગ્ર જે મેળો છે એનું નિર્વિઘ્ને સંચાલન થઈ રહ્યું છે જય અંબે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ અંબાજી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે